જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે છે ને લેરિયા લઈને આવ્યા, હેવીમાં, ભારેમાં. આખી સાડીઓ, સાંધો નહીં. આખો એક પીસ ખોલીને બતાવીશ, પછી આમાં કલર છે એ પણ બતાવીશ. એકદમ મસ્ત મટીરિયલ, ચોક એકદમ સોફ્ટ મટીરિયલ અને પોચું મટીરિયલ. આવી રીતના બોર્ડર આવશે નીચે. આ પલ્લુ રહે. એક પીસ આખો ખોલીને બતાવી દઉં, પછી એમાં કલર ચેન્જ થશે. આ એનું બ્લાઉઝ રહેશે. આખી સાડી છે, સાંધો નથી, ફ્રેશ સાડી છે, એકદમ મસ્ત. મટીરિયલ પણ એકદમ મસ્ત છે, એકદમ સોફ્ટ મટીરિયલ ને આખી સાડી છે. હે જે હું વિડીયામાં કહું છું, ઘણા બહેનો પૂછે કે વનિતાબેન આવી રીતના સાંધો છે, સાંધો નથી, આખી સાડી છે. એના કલર ચાર કલર છે એના ને એક પાંચ. પછી બીજી ડિઝાઇનમાં બીજું લેરિયું, એ પણ એક ખોલીને પીસ બતાવી દઉં. એમાં ત્રણથી ચાર જ પીસ છે. આવી રીતના પલ્લુ આવશે. આ પલ્લુ, આ પણ આખી સાડી જ છે. આ એનું બ્લાઉઝ રહેશે. આ છે કેસુડો લેરિયા, કેસુડો છે. અત્યારે બહુ આનું ટ્રેનિંગ છે કેસુડો. આના ચાર કલર, એક સેલ થઈ ગયો, એક ખોલ્યો તો એ પીસનું. પછી એમાં જ પાછી કેસુડો બીજો, એમાં પણ નવી જ પ્રિન્ટ બધી એકદમ મસ્ત મસ્ત. દિવાળીનું બધું નવું કલેક્શન આવી ગયું છે, એકદમ મસ્ત સોફ્ટ મટીરિયલ. હવે બધું હેવીમાં આવશે. આ એની ઝીણી પ્રિન્ટ છે.
ડ્રેસ ઘણો બધો ડ્રેસમાં ને આવી ગયો છે માલ, બ્લાઉઝ, સાડીમાં. જે બહેનોને જોતું હોય ને એ આપણી દુકાનની મુલાકાત લેજો. આપણા વોટ્સએપ નંબર આપેલા છે. આ છે બ્લાઉઝ. આ એનો કલર. આપણે વીડિયો બનાવતા તો એક સેલ થઈ ગયો, ચાર ચાર કલરનું હતું પણ ત્રણ કલર રહ્યા છે. એમાં પણ આમાં પણ બીજી ડિઝાઇન છે. આમાં પણ ત્રણ કલર છે. આ પણ બીજી પ્રિન્ટ અને બીજી ડિઝાઇન. આ બધું કેસુડું અત્યારે એકદમ મસ્ત હાલે છે. આ પણ મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં છે, મસ્ત ડિઝાઇન ને પહેરવાની એકદમ મસ્ત મજા આવે એવું સોફ્ટ મટીરિયલ છે. આ એનું બ્લાઉઝ. એમાં પણ બીજી ડિઝાઇન. બધાનું એક એક સિંગલ સિંગલ પીસ દેખાડી દઉં. આપણી પાસે બધું આ નવું નવું આવ્યું છે. આમાં પણ મસ્ત છે. આ પણ પેટર્ન. આ બધા કેસુડું છે. એમાં પણ ત્રણ કલર. એક સેલ થયો છે અત્યારે. પછી આમાં પણ બીજી જ પ્રિન્ટ ને બીજી ડિઝાઇન. બધામાં સિંગલ સિંગલ પીસ આવ્યું, પણ બધામાં ડિઝાઇનો અલગ અલગ આવેલું છે. કેસુડામાં ડિઝાઇનો અલગ અલગ છે. એક પીસને એક ઓલું ખોલીને બતાવું ને એટલે તમને આઈડિયો આવી જાય. આમાં પણ ચાર કલર છે. આ પણ એકદમ મહેંદી છે. આ એનું બ્લાઉઝ છે, આ એનું પલ્લુ છે ને ઓલ ઓવર આવી ડિઝાઇન છે. આમાંય પાંચ કલર. આ પણ મસ્ત કલર છે એકદમ.